તો તમારા લોકોને દેખાતો જ હશે, આ પાદરાનો, અમારા પાદરાનો નજારો છે. પહોંચી જવાનું SR Electronics, Jasmine mobile shop પણ આજે બંધ છે, તો આજે આવતા ના. વાહ. साला हमारा तो कोई गर्लफ्रेंड ही नहीं है।
हमारा गर्लफ्रेंड नहीं है ना, इसलिए हम लोग है ना दोनों घूमते हैं।
साला ये दुख काहे खत्म नहीं होता बे?
તો અહીંયા વરસાદ પડે છે, તો અજ્જુભાઈ પહેરી ગયા છે ગાડીની નીચે.
જે અમારી ચેનલ છે એને તમે લોકો સબસ્ક્રાઇબ કરી લો.
તમે લોકો શક્કરપારા કરી દેજો.
તમે લોકો શક્કરપારા કરીને.
હવે આ દુકાન છે આપણી.
આ આપણી દુકાન છે, બાબા ફેશન.
તમને કેવો નજારો લાગ્યો જરીક કોમેન્ટ કરીને કહેજો. કેમ છો મિત્રો? આજે નજારો તો એવો લાગે છે ને પાદરાનો, ખરેખર યાર દિલ ખુશ થઈ જાય ને એવો નજારો છે. સાઈડમાં લઈને તમે પાછળ તો એવો જોરદાર છે ને ખાસ. તો તમારા લોકોને દેખાતો જ હશે, આ પાદરાનો, અમારા પાદરાનો નજારો છે. અજયભાઈ હવે બે શબ્દ કહેશે, અમારા બાબા ફેશનના ઓનર. કેવું લાગી રહ્યું છે તમને નજારો જોઈને?
સારું લાગી રહ્યું.
સારું લાગી રહ્યું છે. અને કશુંક કશુંક બીજું કેવું લાગી રહ્યું છે તમને?
ડિસ્કવર ના ભાઈ તે જોવું આપણે.
ના, એટલે તું જવા દે ને સીધું, આ શોર્ટની પથારી ફેરવે, વચ્ચે બોલ બોલ કરે. ये शॉर्ट છે ને यूट्यूब पर डालने का है।
ઘૂમ ઘાઘરે વાલી તેરે
મોટે મોટે ચેન.
આ જાતે.
એમ નજારો જોઈને તો દિલ ખુશ ખુશ થઈ જાય.
ઉતારે ઉભો વિડીયો નહીં ઉતારે.
બહુ ઉતાર્યો લા. તમને કેવો નજારો લાગ્યો જરીક કોમેન્ટ કરીને કહેજો.
આપણને તો એવો નજારો લાગ્યો છે ને.
જે નજારો લાગ્યો છે ને ખરેખર.
ઘૂમ ઘાઘરે વાલી તેરે
મોટે મોટે ચેન. જવા દે ને લસ્તાન.
ઇશ્ક કા ચાંદ.
મંજિલે મંજિલે. તમારા લોકોને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ સંભળાતું હશે તમારા લોકોને.
ઓ માલિક.
અને એ તો તમને ખબર જ છે, આપણો જૂનો અને જાણીતો તલાવ ભૂખન ખાડો. ભૂખન ખાડામાં તો જે પાણી આવે ને, અને પાછા મગર હોય રે તો અહીંયા આગળ તો. ખરેખર નજારો.
વિડીયો ઉતાર્યો બહુ મસ્ત.
આ જય અંબે, જય અંબે બજાજ નો શોરૂમ. આપણે બહુ વિડીયો બનાવીએ છીએ આપનો.
બરાબર.
હા.
3 તારીખે તો દુકાને જવું પડશે.
કઈ જવાનું?
આગળ જવાનું.
કશો વાંધો નહીં, જાઓ ને ફરો બિંદાસ. તો હવે અજયભાઈ જરીક તમને બે શબ્દ કહેશે.
અમે લોકો તમને એવું કહેવા માંગીએ છીએ કે અમારી ચેનલ છે અને તમે લોકો સબસ્ક્રાઇબ કરી લો.
તમે લોકો શક્કરપારા કરી દેજો.
તમે લોકો શક્કરપારા કરીને બેલ આઇકન બટનને દબાવી દેજો.
હા,
પ્લસ અમારા વિડીયો રોજ આવે એટલે રોજ તમારે જોઈ લેવાના અને અમને પ્યાર આપજો, સપોર્ટ કરજો સારા બહેનો.
વિડીયો ગમે
તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કર શક્કરપારા અમે આવા નવા વિડીયો લાવતા રહીશું.
શક્કરપારા કરી દેજો. તમે જોતા રહેજો.
તમને લોકેશન બતાવી દઈએ અમે ક્યાં જઈ રહ્યા છે હમણાં.
ઘરે જઈ રહ્યા છે અમે લોકો. આ જો આ સાયલેન્ટ.
અમારા તેના રાઈડર છે.
હા, રાઈડર છે. ટીવીએસ નો શોરૂમ. વિડીયો બનાવીએ છીએ આપણે.
લવરિયા છે.
હા, લવરિયા છે, લવરિયા છે.
આ લોકો લવરિયા છે. ત્યાં ત્યાં ઉભા થઈ જાય છે રોડ ઉપર.
ક્યાં ઉભા થઈ જાય છે?
ત્યાં ત્યાં ઉભા થઈ જાય રોડ ઉપર લવરિયાઓ.
અલા, हमारा तो कोई गर्लफ्रेंड ही नहीं है।
हमारा गर्लफ्रेंड नहीं है ना, इसलिए हम लोग है ना दोनों घूमते हैं, वरना हम लोग किसी को लेके घूमते हैं। हमारी बीवी नहीं है, गर्लफ्रेंड नहीं है, गर्लफ्रेंड नहीं है।
गर्लफ्रेंड नहीं है,
साला बारिश आ गया,
बारिश में खड़ा रहना पड़ेगा। भाई बात पूरे ऊपर से વરસાદ પડે છે.
આપણે પડતા
કે શેડીન રસવાળા થઈને આગળ જવા દે, પેલા એમના થઈ જવા દે. તો અહીંયા વરસાદ પડે છે તો અજ્જુભાઈ પહેરી ગયા છે ગાડીની નીચે.
અમે ભાઈ છે ને આઈસરની નીચે પહેરી ગયા છે, કેમ કે વરસાદ પડે છે, અમારા કપડા પલળી જાય, ઘરે મારે મમ્મી અને ધોવા માટે અમને સુકાતા નથી કપડા. એટલે મારા 4 દિવસના કપડા છે ને સુકાવા મૂક્યા છે, સુકાયા નથી, એટલે અમને
ધોવા માટે પાછું બૈરું નહીં,
ધોવા માટે ગર્લફ્રેન્ડ નહીં ને બૈરું એટલે કરીશું અમારા મમ્મીને અમે ત્રાસ નહીં આલીએ, પલળતા નહીં અને અંદર બેસી ગયા છે.
બૈરું નહીં. હા, આ વરસાદ તો એવો પડે છે ને,
વરસાદ તો એવો પડે છે ને ચડ્ડી પલળ નાખે.
તો અમે લોકો હવે બેસી ગયા છે ગાડીની નીચે, મેં ને અજ્જુભાઈ.
હા ભાઈ, વરસાદ એવો પડ્યો છે ને
અને એવો પડ્યો છે ને
કે ઉભો રહેવાનો વાત ઉભો નહીં હતો.
બહુ વરસાદ, ખોટું પલળાવાય ના ને એટલે ગાડી નીચે બેસી ગયા પાછા.
હવે વરસાદ ધીમે ધીમે ઓછો થશે એટલે અમે અહીંથી નીકળીશું અમારા બાબા ફેશનમાં.
કઈ નીકળશો તમે?
બાબા ફેશનમાં અમારી
તમારી બાબા ફેશનમાં, બરાબર છે.
તો અમે લોકો એક અડધો કલાકથી કન્ટિન્યુ બેઠા છે, વરસાદ બંધ થવાનું નોમ જ નહીં લેતો. હવે ઘેર જવું છે, ઘેરની દુકાને જવું છે.
દુકાન અમારી બંધ છે.
બંધ છે, કેમ કે શૂટ હતા, 3 વિડીયો બનાવવાના હતા. અમે શટર પાડીને આવ્યા છે.
વીડિયો બનાવીને આવી ગયા છે ખાઈ.
થઈ ગઈ. તો કમ્પ્લીટ 20 મિનિટ બેઠા પછી અમે નીકળી ગયા છે. વરસાદ થોડો થોડો ઓછો થઈ ગયો છે. હવે અમે પાછા ઘેર જઈએ છીએ.
ઘરે જવા નીકળી ગયા છે હવે. હવે
વાતાવરણ તો તમને બતાવું મેં. ઓહો, આ વાતાવરણમાં પાવાગઢ ફરવા જવાની બહુ મજા આવે.
અમે લોકો 3 તારીખે પાવાગઢ જવાના છે.
3 તારીખે તમે લોકો જવાના છો, પણ અમે લોકો નથી આવવાના.
અમે લોકો દુકાને બેસવાના છે.
અમે લોકો દુકાને બેસી. મેં તો મારો બૈરું આવશે ને તારે જ લઈને જઈશ.
અમારા મિત્રો બધા
ડભાસા ચોકડી, ડભાસા ચોકડીમાં આવતી ફેમસમાં ફેમસ દુકાન 7 સ્ટાર ચાઇનીઝ તો તમારે એવું બનાવે ને.
પનીર ચીલી બહુ જોરદાર બનાવે છે.
મને ચીલી કઈ લાગી હતી ખરેખર. મને તો સૂપ બહુ જોરદાર ભાવ્યો હતો ભાઈ. ભાઈ
કાલે કેવો બનાવ્યો જોયો તો?
કાલે બી મસ્ત નતો. તો આ આવ્યું છે અમારે મુવેડ ચોકડી. તો તમારે પણ ઇલેક્ટ્રોનિક્સની વસ્તુ જોતી હોય પહોંચી જવાનું SR electronics. Jasmine mobile shop પણ આજે બંધ છે, તો આજે આવતા ના. વાહ.
અમે લોકો હવે પાદરાથી ઘરે જઈએ છીએ. વચ્ચે નાસ્તો વાસ્તો બધું કરી લીધું.
થોડી વાર પહેલા વરસાદ પડ્યો, હવે પાછો તાપ ચાલુ થઈ ગયો.
હવે તમે જોઈ શકો છો તાપ કેટલો બધો આવી ગયો છે, માથા ઉપર તાપ છે અમારા.
દુકાને.
અમારી શોપ પર. તો તમે લોકો જોઈ શકો છો કે અમે લોકો વડુ પોલીસ સ્ટેશન આવી ગયા છે. હવે અમે અહીંથી થોડા આગળ જઈશું એટલે કૃષ્ણા કોમ્પ્લેક્સમાં આપણી દુકાન છે બાબા ફેશન. એમાં તમને દરેક પ્રકારના અવનવા કપડાં, ટ્રેન્ડિંગ કલેક્શન બધું જ અવેલેબલમાં મળી જશે.
આ છે નરસિંહપુરાના મોડલ છે આ નરસિંહ.
અને આ છે અમારા નરસિંહપુરાના હિતેન મોડલ. અમે અમારી દુકાન અહીંયાથી થોડાક આગળ જઈને આ કોમ્પ્લેક્સમાં અમારી દુકાન છે. અને આ અમારા જોડે આ ભાઈની બી દુકાન જ છે.
તો તમે લોકોને બતાવી શકું છું હું કઈ આપણી દુકાન છું, બતાવી દઈશ, બતાવી શકું છું નહીં.
બતાવી શકું છું. પાછળ નરસિંહપુરાના મોડલ આવી રહ્યા છે.
આ નરસિંહપુરાના મોડલ છે.
હવે આ દુકાન છે આપણી.
આ આપણી દુકાન છે બાબા ફેશન. તો તમે લોકો લાઈક કરો.
અંદર બીજી હોય દુકાન ખુલે છે આપણી મોબાઈલમાં.
અમારી બીજી દુકાન ખુલે છે હેત ગિફ્ટ પોઈન્ટ, એને પણ તમે લોકો ફોલો કરી લેજો.